Surendranagar જિલ્લામાં ડિજિટલ ઇન્ડિયાના નારાનો ફિયાસ્કો સામે આવ્યો. એક તરફ સરકાર ડિજિટલ ક્રાંતિની વાત કરે છે તો બીજી તરફ જિલ્લાની 142 સરકારી શાળાઓમાં કમ્પ્યુટર લેબની સુવિધા જ ઉપલબ્ધ નથી. આ વાતની પુષ્ટિ ખુદ સરકારે વિધાનસભાના સત્ર દરમિયાન પૂછાયેલા એક પ્રશ્નના જવાબમાં કરી. આ ઉપરાંત જિલ્લાની 638 શાળાઓમાં વિજ્ઞાન પ્રયોગશાળાઓ નથી અને લર્નિંગ બાય ડુઈંગ કીટ પણ નથી, જેનાથી વિદ્યાર્થીઓ પ્રાયોગિક શિક્ષણથી વંચિત રહે છે. સરકાર શિક્ષણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ આવી મૂળભૂત સુવિધાઓના અભાવે વિદ્યાર્થીઓ ટેકનોલોજી અને આધુનિક શિક્ષણથી દૂર રહે છે. આ સ્થિતિએ સુરેન્દ્રનગરની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની 142થી વધુ શાળાઓ કે જેમાં કમ્પ્યુટર લેબ જ નથી. ટેકનોલોજીની મોટી મોટી વાતો, પરંતુ ટેકનોલોજીના પાયાના શિક્ષણ માટે જરૂરી સુવિધાઓનો સુરેન્દ્રનગરમાં અભાવ, શું વિગતો?
ખાસ કરીને સરકાર છે તે ડિજિટલ ઇન્ડિયાની વાતો કરે છે, પરંતુ તેનો Surendranagar જિલ્લામાં ફિયાસ્કો થયો હોય તે પ્રકારના ચોંકાવનારા આંકડાઓ હાલ સામે આવ્યા છે. Surendranagar જિલ્લાની 142 શાળા જે સરકારી શાળા છે ત્યાં કોમ્પ્યુટર લેબની સુવિધા ઉપલબ્ધ નથી. 638 જેટલી શાળાઓમાં કોઈ પણ પ્રકારની પ્રયોગશાળા અને વિજ્ઞાન પ્રયોગશાળા જ નથી. એક તરફ સરકાર જે શિક્ષણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરી રહી છે અને ડિજિટલ ક્ષેત્રમાં ક્રાંતિ સર્જાય તે માટે પગલાં ભરી રહી છે, પરંતુ જે વાસ્તવિકતા ગ્રાઉન્ડ લેવલની વાસ્તવિકતા છે જેમાં જમીન અને આસમાનનો ફરક હોય તે પ્રકારનો કિસ્સો અને ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે. જે શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા છે તજજ્ઞ, તેમની સાથે વાત કરશું. ખાસ કરી આ અહેવાલ વિધાનસભામાં રજૂ થયો છે, ખુદ સરકારે આંકડા આપ્યા છે, શું કહેશો?
જે Surendranagar જિલ્લામાં 142 શાળામાં કોમ્પ્યુટર લેબ નથી તે પ્રશ્ન ખૂબ જ દુઃખદાયક કહેવાય, કારણ કે સરકાર ડિજિટલ ક્રાંતિની વાતો કરે છે, દરેક જગ્યાએ ડિજિટલાઇઝેશન થઈ રહ્યું છે, ત્યારે શિક્ષણનો પાયો જેમાં જ્યાંથી ડિજિટલ ક્રાંતિમાં આગળ વધવાનું છે વિદ્યાર્થીઓએ, તેવી શાળાઓમાં જ કોમ્પ્યુટર લેબ ન હોય તો એ વિદ્યાર્થીઓ ક્યાંથી ડિજિટલ ક્રાંતિ તરફ આગળ વધશે?
ખાસ કરીને હાલ એવો વાત છે કે કરોડો રૂપિયા શિક્ષણ પાછળ ખર્ચે છે, ગ્રાઉન્ડ લેવલ ઉપર લેબ પણ છે, કોમ્પ્યુટર નથી, સાધનો નથી, શું કહેશો?
શિક્ષણ પાછળ કરોડો રૂપિયા ખર્ચાય છે ત્યારે જો સાધનો પૂરા ન વસાવી શકાય તો એ કરોડો રૂપિયા જાય છે ક્યાં, એક મોટો વિકટ પ્રશ્ન કહેવાય.
એક 638 શાળામાં વિજ્ઞાનની જે લેબ હોય છે તે પણ નથી. વિદ્યાર્થીઓ 12 સાયન્સમાં 11 સાયન્સમાં અભ્યાસ કરતા હોય તેમનું ભાવિ પણ જોખમમાં છે. શિક્ષણ સામે સીધો સવાલ છે, શું કહેશો?
હાલ રાજ્ય સરકાર મોડર્ન શાળાઓની વાત કરે છે ત્યારે જો વિજ્ઞાન લેબો ન હોય અને ત્યાં પૂરતી સાધન સામગ્રી ન હોય તો આવતા દિવસોમાં અબ્દુલ કલામ જેવા વૈજ્ઞાનિકો પણ ભારતમાંથી પેદા નહીં થાય અને વિજ્ઞાન સામે ખૂબ મોટો પડકાર ઊભો થશે.
શું માંગ? હવે શું માંગ?
હવે એક જ માંગ છે કે શાળાઓમાં કોમ્પ્યુટર લેબ અને કોમ્પ્યુટરના પૂરા સાધનો વસાવાય અને વિજ્ઞાનમાં પણ તેના પૂરા સાધનો વસાવાય, જેથી વિદ્યાર્થીઓ આવનાર દિવસોમાં એક શિક્ષણની મોટી ક્રાંતિ સર્જે અને ગુજરાત શિક્ષણમાં આગળ વધે.
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે સરકારી શાળાઓ આવેલી છે, આમ પણ તેની પરિસ્થિતિ અત્યંત દયનીય હાલતમાં છે. અનેક વખત સરકારમાં આગેવાનો દ્વારા રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ જે વિધાનસભામાં ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, જેમાં સરકારે ખુદે જ જવાબ આપ્યો છે કે સુરેન્દ્રનગરની 142 જેટલી શાળાઓમાં કોમ્પ્યુટર લેબ નથી, 638 જેટલી શાળાઓમાં વિજ્ઞાનની જે લેબોરેટરી હોય છે, જે લેબ હોય છે તે ઉપલબ્ધ નથી. તો આમાં ક્યાંથી ભણશે ગુજરાત અને ક્યાંથી આગળ વધશે ગુજરાત, તે પણ એક સળગતો સવાલ છે. અને ડિજિટલ ક્રાંતિની જ્યારે વાત આવે ત્યારે સૌપ્રથમ કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી હોય છે. વિદ્યાર્થીઓનું પાયાનું ઘડતર છે તે શાળાના જે પ્રાથમિક શાળાઓમાં થતું હોય છે, પરંતુ પ્રાથમિક શાળાઓમાં કોમ્પ્યુટર લેબ ન હોવાના કારણે તે અભ્યાસક્રમથી પણ વિદ્યાર્થીઓ વાકેફ રહેતા હોય તે પ્રકારના કિસ્સાઓ Surendranagar જિલ્લામાં સામે આવ્યા છે. વિદ્યાર્થીઓને સરકારી શાળામાં ખરેખર સારું જ્ઞાન મળે, સારું શિક્ષણ મળે, કોમ્પ્યુટર અને ડિજિટલની પણ માર્ગદર્શન મળે અને ખાસ કરી વિજ્ઞાન પ્રવાહ અને લેબ પણ ઉપલબ્ધ થાય તેવી હાલ વાલીઓ અને જે આગેવાનો છે Surendranagar જિલ્લાના તેમની હાલ માંગ ઉઠવા પામી છે. જી.
આભાર ફઝલ સમગ્ર.